તો હેલો ફ્રેન્ડ, welcome છે મારું મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીન જેમ ડેલી રૂટીન ટાઈમ ઉપર ઉઠી ગયા છે અને આજ તો શ્રાવણ મહિના છેલ્લો, આજ મંદિરે જઈ આવી અને શંકર બાપાના દર્શન કરી. આપણે પૂરો શ્રાવણ મહિનો જ ન જઈએ જઈ લગે, કારણ કે દુકાને એટલું બધું કામ હોય. એટલે સોમવાર ને શ્રાવણ મહિનાના પહેલો ને છેલ્લો દિવસ આપણે જઈ આવીએ. તો મંદિરે જઈ આવી, પેલા આપણે દીવાબત્તી કરી લઈ, નાસ્તો કરી, દુકાને જઈ આવીને મંદિરે જઈ આવ્યો હતો. દીવાબત્તી કરવાની છે. શેરાવી લઈ. આપણા દીવાબત્તી થઈ ગયા અને ભોળિયાનાથની પૂજા થઈ ગઈ છે. તો હવે લઈ જાવ મંદિરે, એટલે દુકાન આલે જઈને ત્યાં દીવાબત્તી કરી લઈ અને પછી આલે જાય મંદિરે. તો આપણે દીવાબત્તી થઈ ગયા છે અને હેલા જાવ દુકાન સાઈડ, ત્યાં દીવાબત્તી કરવાના છે અને ઓલા કરે બીલી પત્ર દેવાના છે. તો એ દઈએ કારણ છેલ્લો દિવસ એટલે જો બીલી પત્ર છે. તો હેલા જાય
જય.
હવે દુકાન. તું ક્યાં ગયો તો સવારમાં?
નદીમાં.
નદીએ શું લેવા?
ઓલો બાબા.
હે?
બાબા.
એમાં હે એટલે આપણે પાણી પાવા ગયા હતા.
આખી આમ.
ક્યાં ગયા હતા તમે પાણી પાવા?
પાણી પાણી બાબા આપણને કોણ?
આપણે ત્રણ દુકાન પહોંચી ગયા છે. હવે દીવાબત્તી કરી લઈ અને બસ મંદિરે જવું છે. હવે દીવાબત્તી કરી લઈ. તો આપણે દીવાબત્તી થઈ ગયા છે મેલડીમાં ઉપર દુકાને. હવે દુકાને આવેલા છે, હેઠે હેઠે દીવાબત્તી કરવાનું બાકી છે, તો હેઠે દીવાબત્તી કરી આવીએ આપણે. તો આપણે ઘણા દુકાને દીવાબત્તી થઈ ગયા છે દિવાળીમાં. હવે થોડા બે જઈ ઘડી. આપણે આવી ગયા હતા મંદિરે ભોળિયાનાથના. આપણે ચોરે શ્રી રામજી મંદિરે એને આવી ગયા છે, દર્શન કરી લઈએ હવે. આપણા તણાવ આવી ગયા મંદિરે ભોળિયાનાથના, દર્શન કરીએ ભોળિયાનાથના મંદિરે. જય બાર બીજના ધણી. ચલો ચલો દિવસ તો આપણે મંદિર આવી ગયા, દર્શન કરી લઈએ.
આપણા ટાણા મંદિર આવી ગયા, દર્શન કરી લીધા ભોળિયાનાથના. હવે છે પાછા દુકાન સાઈડ અને બે જાવ થોડે ઘડી ગયા મંદિરેથી દુકાને જ કોઈ ગયા અને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. તો જમ જમ વરસાદ ચાલુ થઈ ગયો છે. દે ભૂખા દે કરી સારો આવ્યો, થોડીકમાં પાણી પાણી થઈ ગયું. તો આપણે તણાવ આવી ગયા ઓયડે કે એક ભાઈ રાજકોટથી આવે દવા લેવા હરસની, તો એ ભાઈ આવી જાય એટલે આપણે હરસની દવા દઈ દઈ, પછી પાછા આવેલા જાય દુકાને. આપણે આ દવા ફ્રી આપી, સેવા કરી, કોઈ પૈસા નથી લેતા. આપણે જે કોઈ ભાઈને જોતી હોય વહી જાય ગુંદાળા, ફ્રી સેવા છે. આપણે આમાં નથી કોઈ પૈસા લેતા, સેવા જ કરીએ ખાલી. આપણે ભાઈ રાજકોટથી આવી ગયા ને સંજયભાઈ દવા બનાવે હરસની. આપણે હરસની દવા દઈ દીધી. તે સંજયભાઈ હરસની દવા બનાવે એટલે ભાઈને દઈ જાય. તો દવા કમ્પ્લીટ થઈ ગઈ છે. હા ભાઈ, હરસની દવા પી. હરસની દવા કમ્પ્લીટ થઈ ગઈ. વળેથી એવા ઘરે, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈ. ને જો તમને કોઈ નારાજ થયા હોય તમે પણ ગુંદાળા આવી શકો છો અને ફ્રી છે. આપણે એમાં નંબરે નાખી દઉં અને પોસ્ટરે નાખી દઉં. તો આપણે જમી લઈ. જોઈએ કે જમવામાં શું શું હોય. લઈ દાળ ભાત છે, ભજીયા, ભાગ, તો જમી લઈ. તો આપણે જમીન નવરા થઈ ગયા ને એવા દુકાને ટાણે ને કંઈક દુકાને બેસી જાય ને નવરા થાય ને હાલા જે ગોંડલ ગોંડલ જો કોઈ ગોંડલનું કામ નહીં થાય તો પીઠડીયા જવાનું સ્પીકર ભરો, કારણ કે ગણેશ ઉત્સવ નજીક આવી ગયો હોય, વાહન મળી જાય તો પીઠડી હાલે જાવું, સ્પીકર ભી આવશું. દુકાન જ છે જે ભાગ ગોઠવી દે બધા દુકાને ને દુકાને આવે, નવરા નથી થયા. હવે થોડી ગરાકી ઓછી થઈ ગઈ છે તો ભાગ બધો ગોઠવી દઈ. ભાગ બધો જોઈ લેજે, હેઠે ઉતાર્યો જ છે. જો અહીંથી જોઈ નળ તો ગોઠવી દીધો હે, નવરા થયા, થોડી ગરાકી ઓછી થઈ ને બધો ગોઠવી દઉં ભાગ હું. તો થોડોક હોય તો એ બધો ભાગ ગોઠવી દઈ. તો આપણે દુકાને નવરા થઈ ગયા ને દીવાબત્તીનો ટાઈમે થઈ ગયો અને દુકાને અમારા ઉપર આવી ગયા છે, બેસી જાય તો એ થડી બે છે. તો આપણે દીવાબત્તી કરી લઈ અને હવે નવરા થઈ ગયા આપણે. તો આપણે દીવાબત્તી થઈ ગયા અહીં મેળી પર. હવે થયેલા છે દુકાને, ત્યાં દીવાબત્તી કરી લઈ. અહીંયા દીવાબત્તી હવે થઈ ગયા છે, હવે તો દીવાબત્તી કરી આવી. એ દીવાબત્તી થઈ ગયા હવે.
આપણે દીવાબત્તી થઈ ગયા હવે ને હવે આવેલા છે દૂધ લઈ આવી. વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ છે એટલે દૂધ લઈ આવી હવે. તો આપણે દૂધ લઈ લીધું હોય ને હવે જાય ઘર સાઈડ દૂધ લઈ આવ્યા, કારણ કે મારો ભાઈ નથી આવ્યો, આજ વરસાદ ચાલુ હોય ને તો એ કે દૂધ ઘરે દઈ જાય છે. વાંધો ને તો દૂધ દઈ આવી, દૂધ આપણે ઘરે દઈ આવી અને પછી પાછા આવી દુકાને. આપણે દૂધ દઈ આવ્યો ઘરે, કારણ કે ઝરમર ઝરમર વરસાદ હતો એટલે વ્લોગ નથી ઉતાર્યો. દૂધ દઈને પછી દુકાને આવ્યા હાય. તો જમી લીધું હે ને જમીને આપણે રમવા આવ્યા હે, કારણ કે ભૂખ જ એવી લાગી હતી, આખો દીનો વરસાદ ચાલુ હોય એમને ટાઢોણાને, કારણ કે ભૂખ એવી લાગી હતી ને તો વ્લોગ બનાવ્યો જ નથી લે ને. એટલે ભૂખ એવી લાગી હતી ને, કારણ કે વરસાદ હજે ચાલુ છે ને, તો આપણે ડેકોરેશન ને પછી હવે કાલનું રાખ્યું છે કાલ, કારણ કે જાજી વાર મતું જો હવે થોડાક દી બાકી છે ને વરસાદ ચાલુ એક ધારો આવું કેમ એ પર મારા દોસ્તાર ને એ બધા બાર ગામ એટલે હવે કાલનું રાખ્યું આપણે. તો હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં હવે.